સુરતના ભાગળ બુંદેલાવાડ ખાતે આજે મળસ્કે ઘૂસેલો ચોર દાગીના, રોકડ અને મોબાઈલ ચોરી પાંચ સભ્યોને બેડરૂમમાં પૂરી તેનો દરવાજો અને મુખ્ય દરવાજો બહારથી બંધ કરી બારી વાટે ફરાર થઈ ગયો હતો. ઘરમાં ફસાયેલા લોકોએ મદદ માટે બૂમો પાડતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરી મુખ્ય દરવાજો ખોલી અંદર જઈ બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ફાયર બ્રિગેડ પાસેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ, વહેલી સવારે ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કોલ મળ્યો હતો કે બુરહાનપુરી ભાગળ બુંદેલાવાડ ખાતે આવેલ એક મકાનમાં બીજા માળે અંદર પાંચ લોકો ફસાયા છે. આથી ઘાંચી શેરી ફાયર સ્ટેશનથી ફાયર જવાનો ત્યાં દોડી ગયા હતા અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર મહેશ પટેલના જણાવ્યા મુજબ, એક જ પરિવારના પાંચ સભ્યો નઝીમ શેખ, અઝીમ શેખ, અફરોઝ શેખ, આબિદા બાનુ, નસરુદ્દીન ઘરના બેડરૂમમાં ફસાયેલા હતા. ફાયરના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળ પર ઉતરી ઘરનો મુખ્ય દરવાજો ખોલ્યો હતો અને અંદર જઈ બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ઘરમાં મળસ્કે ચોર ઘૂસી ગયો હતો અને પરિવારના સભ્યોને બેડરૂમની અંદર બંધક બનાવી ઘરમાંથી દાગીના, રોકડા અને મોબાઈલની ચોરી કરી બેડરૂમનો દરવાજો તથા મુખ્ય દરવાજો પણ બંધ કરી બારીમાંથી ભાગી ગયો હતો. બનાવની જાણ થતાં મહિધરપુરા પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. Bureau report, LK Star News, Surat.